રાજ્યમાં કૌભાંડ અને ભ્રષ્ટાચારીઓનું રાફડું ફાટ્યું છે. ગણ્યા ગણાય નહીં અને વીણ્યા વીણાય નહીં એટલા ભ્રષ્ટાચારીઓ વધી ગયા છે. એ પછી ધંધાદાર, અધિકારી કે મંત્રી કોઈ પણ હોય, બેફામ અને ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર કરે છે. ત્યારે એક એવા પ્રામાણિક અધિકારીની વાત કરવી છે જેની કાર્યનિષ્ઠા જોઈને તમે પણ કહેશો કે અધિકારીઓ તો આવા હોવા જોઈએ. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. છેલ્લા કેટલાય સમયથી surendranagarના ચોટીલા પ્રાંત અધિકારી અને તેમની ટીમ ગેરકાયદેસર ખનીજ ચોરીનું પર્દાફાશ કરી રહી છે. ત્યારે વધુ એક વખત તેમણે ખનિજ માફિયાના ગેરકાયદે ધંધા પર સપાટો બોલાવ્યો છે. પ્રાંત અધિકારીની ટીમને બાતમી મળી હતી કે જામવાડી ગામે કેટલાક આરોપીઓ ગેરકાયદેસર ખનીજ ચોરી કરવા કુવા કરી રહ્યા છે, જેથી પ્રાંત અધિકારીની ટીમ સાથે તે રેડ કરવા પહોંચ્યા. ગેરકાયદેસર પાંચ કુવાઓ તેને મળી આવ્યા હતા અને પ્રાંત અધિકારીની ટીમે સ્થળ પરથી અલગ અલગ મુદ્દામાલ રૂપિયા ત્રણ લાખનું જપ્ત કરી આરોપીની શોધખોળ હાથ ધરી હતી. ત્યારબાદ ચોટીલા પ્રાંત અધિકારીની ટીમે બીજી એક મોટી કાર્યવાહી કરી હતી, જેમાં થાનગઢના જામવાડીમાં ગેરકાયદેસર ખનનના ભૂગર્ભમાં કાર્બોસેલના કુવા વિસ્ફોટકો સાથે બાંધકામો તોડી પાડવામાં આવ્યા છે. એ દ્રશ્યો પર નજર કરીએ જેમાં ખુદ અધિકારી મશીનો તોડી પાડી રહ્યા છે.
પાપનો ઘડો ભરાઈ ગયો. પાણી વાંધો નહીં. પાણી છે.
થાનગઢ તાલુકાના જામવાડી વિસ્તારમાં ચાલી રહેલી ગેરકાયદેસર કાર્બોસેલ ખનન પ્રવૃત્તિઓ પર નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાનું બુલડોઝર ફરી રહ્યું છે. નાયબ કલેક્ટર ચોટીલા એચટી મકવાણા અને તેમની ટીમ દ્વારા જામવાડી વિસ્તારમાં સરકારી સર્વે નંબરવાળી જમીનમાં ગેરકાયદેસર ખનન માટે ઉપયોગમાં લેવાતી એક અનઅધિકૃત દુકાન અને ચાર ઓરડીઓ તોડી પાડવામાં આવી હતી. વધુમાં મોજે જામવાડીના સરકારી સર્વે નંબર એકસો પચીસ વાળી જમીન પર સિલિકા ખનિજ માટે ગાંધીનગરના ગણપતભાઈ આંબાભાઈ પટેલને લીઝ મંજૂર કરવામાં આવી હતી. જો કે બે હજાર એકવીસ થી આ લીઝ બંધ હોવા છતાં ગણપતભાઈએ આ જમીનમાં વીસ ગેરકાયદેસર કાર્બોસેલના કુવાઓ ખોદી નાખ્યા હતા. આ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં ઉપયોગમાં લેવાતા વિસ્ફોટક સામાન અને અન્ય સામગ્રી રાખવા માટે બનાવવામાં આવેલી અગિયાર અનઅધિકૃત ઓરડીઓ પણ મળી આવી. આ ઓરડીઓમાંથી વિસ્ફોટક સામાન પણ મળી આવ્યો હતો. ત્યારે તમામ ઓરડીઓ સીલ કરવામાં આવી છે અને લીઝ પટ્ટો રદ કરવા અંગેની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. સીઝ કરવામાં આવેલ મુદ્દામાલમાં અગિયાર ઓરડીઓ, ચુમ્માલીસ નંગ સુપર પાવર નાઇટિંગ વિસ્ફોટક, પચીસ મીટર સેફ્ટી ફ્યુઝ અને ત્રણ મીટર ડિટોનેટરનો સમાવેશ થાય છે. ત્યારે ગણપતભાઈ અંબાભાઈ પટેલ સામે the Gujarat Mineral Prevention of Illegal Mining Transportation and Storage Rules બે હજાર સત્તરના નિયમ એકવીસ ત્રણ મુજબ વસૂલાત કરવા તેમજ ગુજરાત ગૌણ ખનીજ છૂટછાટ નિયમો બે હજાર સત્તરના નિયમ એકતાલીસ મુજબ ખાણપટ્ટો રદ કરવા અંગેની નિયમો અનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આમ તો surendranagar ખનીજ માફિયાઓનું ઘર કહેવાતું, પણ હવે વાતાવરણ ત્યાંનું બદલાઈ ગયું છે. ખનીજ માફિયાઓ પર ખૂબ મોટી કાર્યવાહી થતા તેઓમાં ફફડાટ ફેલાયો છે. જેવા અધિકારી નીકળે છે પોતાની ટીમ સાથે, ત્યારે જ જે ખનીજ માફિયાઓ છે તેના પર નજર રાખે છે અને તેઓમાં કહેવાય છે એક પ્રકારની બીક હવે ઊભી થઈ ગઈ છે કે આ અધિકારી હવે આપણા ધંધાને નહીં છોડે, હવે જે ગેરકાયદે ધંધા છે તે આપણે બંધ કરવા પડશે. તમને શું લાગી રહ્યું છે આ મુદ્દે તમે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અધિકારી વિશે શું કહેવું છે તે પણ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો B S nine T V news. નમસ્કાર.